નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકા વોર્ડ નંબર ત્રણ અને વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી નોંધી હતી. પાદરામાં નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી તેમજ પાદરાના વડુ તાલુકા પંચાયતની બેઠક પર પેટા ચૂંટણી ધ્યાનમાં રાખીને કોંગ્રેસે પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. શનિવારના રોજ બંને ઉમેદવારો પાદરા મામલતદાર કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણી અધિકારી ઉમેદવારી પત્ર સુપરત કર્યા હતા. પાદરાના વોર્ડ નંબર ત્રણના ખાલી પડેલી જગ્યા પર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં વોર્ડ નંબર ત્રણમાં અમીબેન પંડ્યા અને ચૂંટણીના જંગમાં મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે વડુ તાલુકા પંચાયતની બેઠક માટેની પેટા ચૂંટણીમાં સુરેશભાઈ મંગળભાઈ પટેલને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. બંને ઉમેદવારો Vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સમિતિના અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારની આગેવાનીમાં તાલુકા અને શહેરના કોંગ્રેસ કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ ચૂંટાયેલી પાંખ સહિત સમર્થકોની હાજરીમાં પાદરા મામલતદાર કચેરીએ ભર્યું હતું.
વડુમાં, વડુમાં.
જે રીતે Gujarat માં અમુક નગરપાલિકાઓની સાથે જે પેટા ચૂંટણીઓની પણ જાહેરાત થઈ હતી, તે પૈકી Vadodara જિલ્લાની પાદરા તાલુકા પંચાયતની વડુ તાલુકા પંચાયતની બેઠક પણ ખાલી પડેલ હોય તેની પણ આજે એનું પેટા ચૂંટણી જાહેર થયા બાદ એનું પણ આજે ફોર્મ ભરવા આવ્યા છે. સાથે નગરપાલિકા પાદરામાં પણ વોર્ડ નંબર ત્રણમાં એક બેઠક ખાલી પડી હોય એમાં પણ આજે ફોર્મ ભરવા માટે અહીંયા મામલતદાર કચેરી પાદરા અમે આવ્યા છે. વડુ તાલુકા પંચાયત કોંગ્રેસ પક્ષ પાસે જ હતી અને યથાવત કોંગ્રેસ પક્ષ પાસે જ રહેશે એવી જે રીતે મતદારોનો સહકાર મળી રહ્યો છે. સાથે જિલ્લામાં પણ નગરપાલિકા કરજણને બધી જે ચૂંટણી છે એમાં પણ સારો એવો પ્રતિસાદ જનતાનો મળી રહ્યો છે, એટલે કરજણ નગરપાલિકા પણ કોંગ્રેસ બનાવવા જઈ રહી છે એ રીતનું આશાપદ ત્યાંના મતદારોએ પણ વ્યક્ત કર્યો છે. સાથે વડુ તાલુકા પંચાયત અને નગરપાલિકા પાદરાનું આજરોજ અહીંયા મામલતદાર કચેરી પાદરા ફોર્મ ભરવા માટે આવ્યા છે.